આપણા છઠ્ઠા ઇમામ, ઇમામે જાફર સાદિક અલૈહિસ્સલામ પોતાના બાળકોને નસીહત કરતા જ્યારે રમઝાન મહિનો દાખલ થતો ત્યારે. રાવીનું નામ છે મસમઈ. ઉસૂલ કાફીની અંદર, કિતાબ અલ કાફીની અંદર આ રિવાયત છે, કહે છે કે રાવી કહે છે, મેં સાંભળ્યું છઠ્ઠા ઇમામ પોતાના ફરઝંદોને રમઝાન મહિનો આવતા જ આ રીતના નસીહતો કરતા, ભલામણો કરતા કે એ મારા ફરઝંદો, ફજહદુ અનફુસકુમ, તમે તમારા નફસોને તૈયાર કરો, પોતાને ઇબાદતો કરવા માટે આમાદા કરો, રેડી કરો, પોતાને ઉત્સાહિત કરો આ મહિનાની ઇબાદત કરવા માટે. ફઇન્ન ફીહ તુકસમુલ અરઝાક, આ એ મહિનો છે કે જેની અંદર ખુદા બંદાઓની રોઝીને તકસીમ કરે છે. વતુક્તબુલ આજાલ, આ મહિનાની અંદર નક્કી થાય છે કે આપણી ઉમ્ર કેટલી છે, આવતા વર્ષમાં આપણને મોત લખી છે કે જિંદગી હજી ખુદાએ લખી છે, એ આ મહિનામાં નક્કી થાય. વફીહ યુક્તબુ વફદુલ્લાહ અલ્લઝીના યફિદૂન ઇલૈહ, આ મહિનાની અંદર લખવામાં આવે છે કે ઇન્સાનની કિસ્મતમાં હજ છે કે નહીં, આ વર્ષે એને હજ બૈતુલ્લાહ નસીબ થશે કે નહીં. વફીહ લૈલતુન, આ મહિનામાં એક એવી રાત છે, અલ અમલુ ફીહ ખૈરુમ મિન અલ અમલ ફી અલ્ફ શહર, આ મહિનામાં એવી રાત છે કે જે રાતના આમાલ ઇબાદતો 1000 મહિના કરતાં અફઝલ છે. એટલે શબે કદ્રમાં બે રકાત નમાઝ પડો જોઈએ, 1000 મહિનાઓની અંદર બે બે રકાત નમાઝ પડી હોય એના બરાબર પણ નહીં, એના કરતાં બહેતર અને અફઝલ છે. આવી રાત આપણી નજદીક આવી રહી છે અને પોતાની જાતને આપણે આ રાતથી ફાયદો ઉઠાવવા માટે તૈયાર કરીએ, પોતાના નફ્સને, પોતાના દિલને, આપણી નિયતોને પાક અને સાફ કરીએ, ખુદા પાસેથી તંદુરસ્તી માંગીએ, ખુદા પાસેથી તૌફીકની માંગણી કરીએ. ખુદાયા, તારી મહેમાનીમાં અહીંયા સુધી તો આવી પહોંચ્યા, શબે કદ્રથી અમોને મહેરૂમ ન ફરમાવ.